શાળામાં નવું સત્ર ખુલે ત્યારે વિદ્યાર્થીઓને વિવિધ યોજનાઓ માટે આવકના દાખલાની તાતી જરૂર પડવાની છે. ત્યારે અત્યારથી જ સુરતની વિવિધ કચેરીઓમાં આવકના દાખલા માટે લોકોની લાઈનો લાગી રહી છે. ત્યારે અઠવા લાઇન્સ નાગરિક સુવિધા કેન્દ્રમાં આવકના દાખલા માટે લોકોની લાઈનો લાગી રહી છે. લોકો વહેલી સવારથી ટોકન લેવા માટે લાઈનમાં કતાર લગાવી રહ્યા છે. કલાકો સુધી લાઈનમાં ઉભા રહેલા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે આટલી ગરમી અને બફારા વચ્ચે કલાકો સુધી નંબર આવતો નથી. આવી હાલાકી માટે અમે વોટ નથી આપ્યો. વિદ્યાર્થીઓના હિતમાં સ્ટાફ વધારવો જોઈએ. આવકનો દાખલો સરળતાથી મળી જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ.
દિલીપ પટેલ બોલું સાહેબ. આપણે એક દુકાનદાર વ્યવસ્થા દુકાનદાર છીએ. દુકાન છેલ્લા બે દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું. સવારે સાત વાગે લાઈનમાં આવીએ છીએ, ક્યારેક આઠ વાગે આવીએ છીએ. ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા. આજે ટોકન મળેલું છે, પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી, જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી, જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે.
દીપિકા દુબે છે. હું પર્વત પાટિયા ગોડાદરાથી આવું છું. હું લગભગ સવાર ત્રણ દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું. સવારે સાત વાગ્યાની આવીને લાઈનમાં ઊભી છું, તે છતાં હજી હવે ટોકન મળ્યું છે, પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એની કોઈ ખ્યાલ નથી.
ક્યારે નંબર આવશે?
બપોરના ત્રણ બી વાગે ને ચાર બી વાગે.
રોજ આવી રીતના ધક્કા ખાવાના અમારે.
રોજ આવી રીતે ધક્કા. ત્રણ દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતા તો રિક્ષા ભાડું અમારું વધી જાય છે.
રાહુલ પટેલ. સવારે સાત આઠ વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળ્યું, પાછું જવું પડ્યું. પાછી કે બપોરે આવો, બપોરે બી પાછા ગયા, સર્વર ડાઉન થઈ ગયું. હવે આજે અહીંયા સાત આઠ વાગ્યાના આવેલા છીએ. દસ કિલોમીટર દૂરથી આવું છું, અલથાણથી હું, બરાબર. હવે આવી રીતના અમારે રોજ ધક્કા ખાવાના. એક કાઉન્ટર છે ફોટો પાડવા માટે, એક કાઉન્ટર છે. એમને મિનિમમ આટલી પબ્લિકમાં ત્રણથી ચાર કાઉન્ટર રાખવા પડે. એની જગ્યાએ એક એક કાઉન્ટરમાં શું ચાલવાનું છે?
બધી પબ્લિક.
અને આજે આટલી બધી ગરમી છે તો બી અમારે આવીને લાઈનમાં ઊભું રહેવાનું.
નામ પ્રકાશભાઈ રાણા. સવારે સાડા આઠ વાગ્યાનો ઊભો છું. મને તાવ છે છતાં પણ લાઈનમાં આવીને ઊભા રહેવું પડે છે. જે દસ વાગ્યાનો સમય હોવો જોઈએ તેના બદલે અગિયાર વાગે પણ હજુ કામ સ્ટાર્ટ નહીં થયું. હવે બીમાર માણસ કઈ રીતે ઊભા રહી?
મારું નામ હરિભાઈ. આવકના દાખલા માટે આવેલો છું. સાત વાગ્યાથી બહુ લાઈન લાગેલી છે.